ભાભર શહેરમાં અને આજુબાજુના ગામોમાં અધાધ ગોળ ઉકાળી દેશી દારૂનો મોટો પાય ગોમ વેચાણ. બનાસકાંઠા એસપી ચારે બાજુ ચાંપતી નજર રાખી પરપ્રાંતીય દારૂ વેચનાર બુટલેગર પર લગામ કસી, પરંતુ ભાભર તાલુકામાં ઘોડિયા દારૂનો ધોમ વેચાણ થઈ રહ્યો છે. ભાભર ટાઉન અને બેટ રાજા પર હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે પછી હપ્તાની હાડમારી પોલીસ ચૂપ છે? શું આ વિસ્તારની પોલીસ આ બાબતે કામગીરી કરવા તૈયાર નથી કે માત્ર ટ્રાફિક ડ્રાઈવ કરી નાના માણસો પર રોફ જમાવી રહી છે? આ ભાભર તાલુકાના યુવા વર્ગ બરબાદ થઈ રહ્યો છે, અનેક કુટુંબો બરબાદ થઈ રહ્યા છે. ઘોડીઓ દારૂ પી અને અનેક જગ્યાએ નબીરા ઝૂમતા નજરે પડે છે. શાળાએ જતી બાળાઓ અને શહેરમાં ખરીદી માટે આવતી બેન દીકરીઓ અસુરક્ષિત છે. પોલીસ માત્ર દેખાવ કરી રહી છે. Story report by Janaksinh Rathod.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer, Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.